નમસ્કાર મિત્રો, જય વાસક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોડા છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપીએ છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, અગાઉ વીડિયો બનાવ્યો હતો કે વિદ્યા સહાયક ભરતી બાબતે એક લેટર કરેલો હતો અને એ લેટરના પછી નેક્સ્ટ બીજો એક લેટર થયો છે અને એ રોસ્ટર પ્રમાણિતની, એટલે કે આગળનું સ્ટેપ છે જે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત. તો મિત્રો, અત્યારે આજની તારીખનો, એટલે કે ચાર એક બે હજાર ચોવીસનો લેટર તાજો આવી ગયો છે. અહીંયા લખેલું છે વિષયમાં કે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત. એની અંદર લખેલું છે કે અત્રેની કચેરી મુજબ સાત બાર બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંકના અનુસંધાને શિક્ષણ વિભાગના ચાર એક બે હજાર ચોવીસના પત્ર ક્રમાંકના મુજબ ઉપરોક્ત વિષય, એટલે કે કહ્યું કે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા બાબત પરતે સંદર્ભિત દર્શિત પત્ર એકથી રાજ્યના જિલ્લા નગર શિક્ષણ સમિતિના હસ્તક પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકની સીધી ભરતી અને કેળવણી નિરીક્ષકની સીધી ભરતી અને બઢતીના સંવર્ગના રોસ્ટર રજિસ્ટર અપડેટ કરી તૈયાર રાખવા સૂચના આપવામાં આવેલ હતી. તે મુજબ આપના જિલ્લાના નગર શિક્ષણ સમિતિના રોસ્ટર રજિસ્ટર અપડેટ કરી તૈયાર કરવાની કામગીરી પૂર્ણ થયેલ હશે. ઉપરોક્ત સંદર્ભ પત્ર બેથી શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયકની સીધી ભરતી અને કેળવણી નિરીક્ષકની સીધી ભરતી અને બઢતી સંવર્ગના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત થવા માટે જરૂરી સૂચના થઈ આવેલ છે. જે અંતર્ગત નીચે દર્શાવેલ તારીખ અને સામે દર્શાવેલ જિલ્લામાં જિલ્લા નગર શિક્ષણ સમિતિના રોસ્ટર રેકર્ડની અનુભવી અને જાણકાર અધિકારીની કર્મચારીએ વિદ્યા સહાયક ભરતીના કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગર ખાતે રોસ્ટર રજિસ્ટર સાથે સવારે અગિયાર કલાકે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. તો અહીંયા લખેલું છે તારીખે નવ એક બે હજાર ચોવીસે આ આટલા જિલ્લા અને દસ એક તારીખે આ પ્રમાણેના જિલ્લા તેમજ અગિયાર એક બે હજાર ચોવીસના સામે આપેલા છે એ જિલ્લા, એમ ટોટલ તેત્રીસ જિલ્લાનું ડિવાઈડ ત્રણ તારીખોમાં થયેલું છે. તો ઉપરોક્ત રોસ્ટર પ્રમાણિત કરવા ઉપસ્થિત રહેતા સમયે આ સાથે સંદર્ભ બેમાં આપેલું આપેલ સૂચનાઓનો અમલ કરવાનો રહેશે. તો અહીંયા નિયામક સાહેબશ્રીનો લેટર થઈ ચૂક્યો છે અને રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાનું સૂચના આપી દેવાઈ છે. તો મિત્રો, આપણે એવું સમજી શકીએ કે ભરતી આવશે અને કાયમી ભરતી પણ આવશે, જ્ઞાન સહાયક પણ ચાલુ રહેશે, પ્રવાસી પણ ચાલુ રહેશે અને કાયમી ભરતી પણ આવશે એવી આશા આ લેટર ઉપરથી બંધાઈ રહી છે. તો આ અને આવા જ વીડિયો સાથે તમને પરફેક્ટ અપડેટ માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો જો ગમે તો લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, આવજો, ધન્યવાદ.